આવ્યા હતા કેક ખાવા અને લગાડી દીધા પનીર મોળવા. વાહ, આ ચા આપણે આવી જાય, રવાડામાં આવી જાય એવું લાગે.
Yes yes.
હા એમ.
5 બટકા મોકલાવું મારા વાલા પનીર.
શું છે?
હા, હું છે લહણ છે. હા, વધી પડશે.
રેસીપી બને છે. આ શું બનાવવાનું કહેવાય?
પનીરનું શાક.
આ પનીરનું શાક બને છે. નો આવડતું હોય ને એમાં રેસીપી જોઈ લેજો.
આપણે ગોરધનભાઈ ભાલિયા બનાવે હો આપણે. હા,
લહણ બહુ જાદુ થાય.
ભાઈ છે ને રોટલી બનાવે જો મહેમાન. એ મહેમાન હું બનાવો?
વાહ, લાવો તો ગોરધન મામા કે પપ્પા ગયા કે એ અડધા પપ્પા ગયેલા હોય. તીખું કેવું છે? આ ડઠર રહે તો મજા નહીં આવે.
શેના
હા ગોરધન જેવા તેવા બફાણા.
શેના
એ તો આગળ થઈ જાય.
રેડી હાલ છે ને?
પછી વધી રહે તો ન પછી મજા આવે.
શું છે?
પનીર ટીકાનો મસાલો.
મસાલો નાખવો પડશે.
નાખવો પડે, નકર સ્વાદ જ ન આવે.
વાહ.
એટલે આજ તો 52 જણાએ જોયું, લાઈક જ નહીં.
પનીર ટીકાનું શાક બને છે અને મસાલો છેલ્લે નાખી દેવાનો એટલે શાકમાં સ્વાદ કંઈક અલગ જ છે. વાહ.
કોબીના સાડા પણ બહુ મોટા મોટા કર્યા.
આ સલાડ બનાવે.
ઓકે ભાઈ, આમાં હવે કાંઈ ઘટે નહીં.
હું થઈ ગયો રેડી?
ઓકે, આમાં કાંઈ ઘટે નહીં હવે.
હાલો તો શાક બની ગયું છે.
કાંઈ નહીં.
તો હાલો પેલા જમી લઈએ.
લીંબુ નાખો ને.
જોરદાર.
ઓછું છે.